તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા Vlog વિડીયોમાં. તો આજે આપણે સાત વાગે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા, કારણ કે આપણે મારી માએ જોગણી જવાનું છે. અને અત્યારે અમે અમારા હનુમાન દાદા અને જોગમાએ પાછા જુઓ, આ છે જોગમાનું મંદિર આ રહી, અને આવણા છે હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો તમે કન્ટિન્યુ રહો, અમે તમને બતાવવા સારું સારું રેડી. તો મિત્રો આ તો અમારા હનુમાન દાદાનું મંદિર ને હવે અમારા મોહન કેમેરામેન નહેરી ગયા હતા. હવે કેમેરામેન અને હું બે અબાળા નહેરી ગયા હતા અને વહેલા સાત વાગ્યા છે, રીટ બોલાવતા હતા અને હજી અડધમાં જ પહોંચ્યા હતા, ઘરેથી નીકળ્યા જ હતા, અડધો કિલોમીટર જ કાપ્યો છે અને પહોંચી ગયા હતા. હમણાં કોઈ અત્યારે કોઈ છે જ નહીં, એકલા અમે દોડાના. પાછા રૂગમાયનું મંદિર છે અને હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા પછી લાવી દીધા છે કે રૂમ કરો તો રામ છે અબાળાની જોગણી. તો તમે કન્ટિન્યુ રહેતો, અમે હારા હારા કટ તમને બતાવતા રહીશું, તો હારા કટ લેવા જરૂર હશે અહીંયા બતાવતા રહીશું. બાકી તો અબાળાવાળાથી જોતા હોય લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો કે અમે અબાળાથી જોવા છે રેડી. એટલે તમે કન્ટિન્યુ રહો, આપણે હેડા આગળ. તો ફાઇનલી મિત્રો આપણે હનુમાનાથી નીકળી ગયા હતા અને ખડોહણ પહોંચી ગયા હતા. આ છે અમારા જોગમાયાનું મંદિર, એ છે જોગમાયાનું મંદિર જોઈ લો. અને ત્રીસ મિનિટમાં એટલે પહોંચી ગયા હતા ખડોહણ અમે. હા હા, બે ત્રણ કિલોમીટર કાપી દીધું ખાલી ત્રીસ મિનિટમાં, એટલે કઈ વધારે ના કહેવાય ઓછું ના કહેવાય, અડધો વધારે કહેવાય એવું છે. અને મોન આનંદભાઈ હેડા રહેશે ને અમારે આપણે એવું કંઈ આકળાશ નહીં થતી, હવે હવે આવવાનું છે એ મોજ કરતા કરતા. અને બે દુકાનો ચાલુ હતી ત્યાંથી ઉપારી લઈ લીધી છે, એ મોજ કરતા જવાના. હા તો પાડું પાડા તો ચીમાં દોડાના છે. એટલે તમે કન્ટિન્યુ રહેજો. એ ખડાવણ પહોંચી ગયા છો ના આગળ હવે હાઈવે ઉપર ચડવાનું છે, એ તમને બતાવી ગયું હું રેડી. તો તમે કન્ટિન્યુ. તો મિત્રો ફાટકે તો પહોંચી ગયા છે, પણ ફાટક આડો છે, પણ આપણને ફાટક નહીં નડવાનો, કારણ કે આપણા હેડતા એટલે આપણને ફાટક ના નડે. બધા પાસે ને સાધનવાળા, પણ આપણને ફાટક નહીં નડે મિત્રો, તમે ટેન્શન ના કરો. પબ્લિકને થોડીક ભીડ, આપણે આગળ જઈને થોડીક વાત કરી લો રેડી. તો મિત્રો અમે પહોંચ્યા છે ભાભર અને આ છે અમારું રોડું રંગીલું રૂપાળું ભાભર, જોઈ લો. આ ભાભર વગર તો ક્યાંય મદદ ના આવે, ગમે એ ખૂણા દો ને તો અમારા ભાભર સિવાય તો કઈ નહીં બાકી. એટલે ભાભર એટલે અમારું એક નંબર ભાભર. આમ તો અમે અવારનવાર ભાભર રખડતા હોય છે, પણ આમ તો કોઈ અમને નહીં ઓળખતું, એટલે એનો સવાલ નહીં, પણ આપણે પીડિયા બનાવવાનું કામ છે. જો છે ને બાકી હા ભાભરમાં પબ્લિક ફૂલ થઈ ગઈ છે અને વાગી ગયા છે નવ જેવા, અને તોય તમારા ભાઈ નીકળવાનો છે લીટ બોલાવતો, કારણ કે શરમ રાખશો તો કાંઈ નહીં થવાનું, એ તો જોઈ લીધું છે. શરમ હશે તો તમે ક્યાંય આગળ નહીં વધવાના. અને બાકી આટલી પબ્લિક થાય તો તમારો ભાઈ બાકી જગ્યા બોલાવો, તમારે પણ સફળ થવું હોય ને તો શરમ જે રાખતા જ નહીં, એની માને ભૂખ જ કાઢવાના થાવ. અહીંયા કેમેરો ચાલુ કરે એટલે પૂરું, બાકી જગ્યા ઉલાડવાની છે. અને અને આ માઇકન ભારો એક મિનિટ. આ છે માઈ, આ છે માઈ ફેશન ભાભર, એ અરવિંદભાઈની દુકાન છે. મુલાકાત લેજો એકવાર. અને આપણે આવવાનું છે, જોઈ લો એટલે તમે જરૂર મુલાકાત લેજો. અને આપણે આવવાનું છે. કપડાં બપડા તો લેવા છે તો લેશે ને કે આવશે ખરી એક દિન મુલાકાત લેવા. બાકી તો અમે નવ વાગી ગયા છે ને અમારા આનંદભાઈ કેમેરામાં થોડા ઢીલા પડી ગયા છે. અને બાકી તો મોજ જ છે એક નંબર ને. હવે રહ્યું છે લગભગ ચાર પાંચ કિલોમીટર રહ્યું છે, એ આપણે પહોંચી ગયા છે. હેડ્યા છે એટલે આવવાનું તો છે જ ને. અને એક રીલ મસ્ત મજાની શૂટ કરવાની છે આપણે અહીંયા અબાળા રહી જોગમાં રહી, તો તમે એ ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવજો. અને બ્લોગ ઇન્સ્ટાગ્રામમાં નાખવાનો છે થોડો ઘણો. અહીંયા તમે નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી થોડું ટ્રાફિક થઈ ગયું છે, માહોલ ગરમ ગરમ. તો મિત્રો તમારે પણ આવવું હોય અબાળાની જોગમાં એના મંદિરે તો છે ને ભાભરની બજાર બહાર ને હશો ને, એટલે પહેલાં તો આ રાધનપુર વાળો હાઈવે આ બાજુ છે, આ બાજુ રાધનપુર વાળો હાઈવે અને આ બાજુ છે સુઈગામ વાળા હાઈવે ઉપર આવવાનું, એટલે અહીંયા આવશે જોગમાયા મંદિર. અને આ છે ગાયનું સર્કલ. હમણાં આગળ છે ગૌશાળા અને સુઈગામ વાળા હાઈવે ને કશો તો આવે છે. તો થોડુંક ટ્રાફિક થઈ ગઈ છે, થોડુંક ટ્રાફિક હતી. સુઈગામ વાળા હાઈવે ઉપર ચડશો એટલે અહીંયા આવે છે અબાળાનું જોગમાયાનું મંદિર. એટલે તમે કન્ટિન્યુ રહેતા એટલે આપણે બતાવશું તો ખરી. અને ભાભરવાળી બજારેથી સીધે સીધું આવવાનું તો જ અબાળા જવા છે ને આ બાજુ જવા છે રાધનપુર. એટલે તમારે આવવું હોય ને તો ભાભરથી પહોંચ સીધે સીધું આવવાનું સુઈગામ વાળા હાઈવે ઉપર. અહીંયા હવે હશે લગભગ ચાર પાંચ કિલોમીટર હશે, વધારે તો સીધું નહીં. એટલે આપણે આગળ મળે રેડી, કારણ કે હવે કંઈ બધા લાયક નહીં. ભાભરની બજાર હતી સારી, પણ થોડુંક રિઝલ્ટ એવું આવ્યું છે ભંગાર જેવું, તો એ તો આપણે થોડુંક સુધારશે. સીધા સીધા ને આગળ આપણું છે ને, એટલે શરદી થઈ ગઈ છે. સીધા ને આગળ આપણે રહેશે, તમે કન્ટિન્યુ રહો. તો મિત્રો તો મિત્રો મોન આનંદ ભાઈ કાંઈ એકલા નહીં રહ્યા અબાળા કે જોગમાં હેડતા. તમે જુઓ કેટલી પબ્લિક રહ્યા છે, હે હા તો આગળ દાયરા છે અને આ દાયરા છે. આટલા બધા હેડીને દાયરા છે ને આપણે હેડીને દાયરા છે. એટલે ખાલી ભાભરથી હમણાં તો ખૂબ બધા હેડીને દાયરા છે. ખાલી ઓલી બાજુથી ભાભર આવતા હોય થોડાક એકલા પડા, પણ આ બધા ખૂબ પબ્લિક જતી હોય છે. જો આગળ દાયરા છે ને એનાથી આગળ દાયરા. જોગમાયા મંદિર હવે ઘણું શેટું નથી, ઢુકડું જ છે. એટલે આપણે હળવા હળવા પહોંચી ગયા છે. અને બાકી તો હવે કામકાજ ચાલુ છે આવું બધું રોડ રોડ ઉપર આડાળું. એટલે વ્લોગ ઘણો બનાવતા નહીં, કારણ કે પબ્લિક પબ્લિક હોય ને છોડીને બોડે એટલે આપણે ના મજા આવે. એટલે આપણે મળે ડાયરેક્ટ જોગમાં આવીને તમે કન્ટિન્યુ રહો રેડી. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ પહોંચી ગયો છે જોગમાયાના મંદિરે અને હું તમને દર્શન કરાવું. જોઈ કે આ છે મંદિર.
એ છે મંદિર અને હું તમને દર્શન કરાવું, થોડીક વાર કન્ટિન્યુ રહો. અને કોમેન્ટમાં લખી છે કે જય માં જોગણી અબાળાવાળી. અને આપણે પહોંચી ગયા જોગમાયાના મંદિરે. સવારના એટલે હતા, દસ વાગે પહોંચી ગયા છે. આ મંદિર છે છે ને, તો તમે કન્ટિન્યુ રહો, હું તમને અંદર બતાવું. આ છે મિત્રો અબાળાની જોગમાયાનું મંદિર, તો તમે દર્શન કરી લો. તો મિત્રો જો આ છે અબાળાની જોગમાયાનું મંદિર, દર્શન કરી લે બધાય. અને આપણે પણ દર્શન કરી લીધા, તો તમે કરી લો. કરી બારી થોડી વાર બેન પછી નીકળો અહીંથી પગે. ચલો મિત્રો, આ છે મંદિર, આ છે મંદિર. આપણે અમે કેમેરામેનને બે ગયા, કેમેરામેન થોડા થાચ એવું લાગે મને. તો મિત્રો આપણે અબાળા જોગમાં એના દર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે ઘણા રોકાણા, ઘણા બેઠા, ખૂબ બધી પબ્લિક આવે છે. તમે પણ આવજો એકવાર જરૂરથી. અને આપણે દર્શન કરી લીધા છે. હવે કંઈક સાધન મળે એટલે અહીંથી આપણે જાય છે બરોબર ઘરે. એટલે તમે કન્ટિન્યુ રહેજો, આપણો Vlog કરશે ઘરે જઈને તો મળા આપણે દાદી આગળ. બાઇક વાળો સારો હતો, બાપડો મને કે હેડો કે આબુ હોય તો, એટલે બાઇકમાં ચડી ગયા હતા ને પાછા ભાભર આવી ગયા હતા. જો ટ્રાફિક ફૂલ થઈ ગયું છે, ટ્રાફિક ફૂલ થઈ ગયું છે ને આપણે વાતમાં હેડર રાખે વિડીયો બનાવતા બનાવતા કયો કહેતા હોય કે શું મારા હોય નંગની ખોટ કરે. તો મિત્રો પાછા પહોંચી ગયા છે ને હવે આપણે જવાનું છે દાસનવાડા, એટલે તમે કન્ટિન્યુ રહેજો. અને દસ વાગે તો પાછા રિટર્ન કરી, બે ત્રણ કલાકનો રસ્તો છે હેડીને જતો. બાકી તો અને આપણે છે ને આ શાળામાં હમણાં અહીંથી રસ્તો થાય એ શાળામાં ભણતા હતા આપણે પહેલાં, અને હવે નહીં ભણતા કારણ કે ફેલ થઈ જાય એટલે નહીં ભણતા. રેડી. તો મિત્રો આપણે અબાળા લઈને આવી ગયા હતા અને ઘરે પહોંચી ગયા હતા અને કાંઈ Vlog બનાવ્યો નતો, કારણ કે હવે ખાવા ખાવું છે, ખાવા કાઢીને આવી છે, ખાવા ખાવું છે ને જયેશભાઈ ચેડા તો પોતાનું કાંઈક બનાવેલા છે. આશા કરું છું કે તમારા Vlog સારો લાગ્યો છે. સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશે એક નવા વ્લોગમાં. જય માતાજી.